આજે કડી વિધાનસભાની જે પેટા ચૂંટણી છે એના પ્રચારને મધ્યસ્થ કાર્યાલયના ઓપનિંગમાં કોંગ્રેસનું મોવડી મંડળ અત્યારે આવ્યું છે, ત્યારે દરેક આગેવાને કડીને લગતા પ્રશ્નો છે એની વાત કરી. ખાસ કરીને કોંગ્રેસ પાર્ટી અત્યારે વિરોધ પક્ષમાં છે, તો ભારતીય જનતા પાર્ટીનો ભ્રષ્ટાચાર હોય, પોલીસની દાદાગીરી હોય, અસામાજિક તત્વોનો ત્રાસ હોય અને જે એક વહીવટ કરતા હોય લોકો માટે લોકોના હિતમાં કરવું પડે એ નથી કરતા. વિરોધ પક્ષ તરીકે આ તમામ જે એ લોકોની જે બદીઓ છે એ સરકાર સુધી પહોંચાડીને વિધાનસભાનું ફ્લોર હોય, લોકસભાનું ફ્લોર હોય અને એનાથી પણ ન પતે તો ક્યાંક જ્યુડિશિયલી રીતે એનો ઓથ લઈને પણ દેશના અને કડીના લોકોને ક્યાંક ને ક્યાંક ન્યાય મળે એ માટેના પ્રયત્નો કોંગ્રેસ પાર્ટીના ભૂતકાળમાં રહ્યા છે અને આવનાર સમયમાં પણ રહેશે. આ કડીની જે પેટા ચૂંટણી છે એ 2027ની લેબોરેટરી ટેસ્ટ સમાન છે. ત્યારે ગુજરાતમાં અધિવેશન પછી આ પહેલી ચૂંટણી છે. કોંગ્રેસનું મોવડી મંડળ એકજૂટ થઈને આ ચૂંટણીમાં પૂરેપૂરો દમ લગાવીને મતદારોને જે પ્રોટેક્શન આપવું પડે, જે પ્રચાર કરવો પડે એ પ્રમાણે કરી અને કોંગ્રેસના ઉમેદવારને જીતાડવાના પ્રયત્ન.
આ કડી સોનાની દડી કહેવાતી હતી, તો શું કહેવા માગશો એ બાબતે અને તમે જીત્યા પછી શું એ ફરીથી સોનાની દડી થશે?
કડી આજે પણ સોનાની દડી હતી, પણ આજે દડી ભાજપના રાજમાં રહી નથી. ભ્રષ્ટાચાર, તમે જ્યાં ભાજપ વાળા મત આપે ત્યાં જ એમનો વિકાસ, જ્યાં ભાજપ વાળા મત નથી આપતા ત્યાં એમનો વિકાસ થતો નથી. મુસ્લિમના વિસ્તારોમાં તમે જુઓ તો એક એક ફૂટના ખાડા આજે પણ સાહેબ તમને સાથે લઈ જવું અને તમે જુઓ, તમે પોતે જ જુઓ તો તમને ખ્યાલ આવશે. અમે એટલો વિશ્વાસ, આત્મવિશ્વાસ છે કે જો ફરીથી કડીની અંદર જો અમે ચૂંટાઈશું તો સોનાની દડી અને એ સોનાની દડી અને સોનાની કડી છેક ગુજરાતથી માંડીને તે છેક લોકસભા સુધી અમે લઈ જઈશું અને લોકોના નીચે જે લોકો નાના નાના માણસોના કામ થતા નથી એ લોકોના કામ કરીશું, ખેડૂતોના પ્રશ્નોને સોલ્વ કરીશું. ખેડૂતોને સક્ષમ ભાવ મળતા નથી, માર્ગ મકાન વ્યવસ્થાઓ નથી, એ બધાને અમે ફરીથી એક નવા વિકાસથી નવી કડી ઊભી કરીશું એવો અમને આત્મવિશ્વાસ છે.
શું રેલવે લાઈન તમે ચાલુ કરી આપશો?
હા, રેલવે લાઈન અમે ચાલુ કરીશું અને રેલવે લાઈનનું આયોજન અને રેલવે લાઈનની ટેન્ડર પણ કોંગ્રેસ વખતે જ થયેલું છે અને એ અમે કરીશું ને એનું ઉદઘાટન પણ અમે જ કરીશું, એની અમે ખાતરી આપીએ છીએ.
અંડરપાસની જે સમસ્યા છે પાણી ભરાવાની, શું કહેશો?
અંડરપાસ એ જે સમસ્યા છે એ બહુ ગંભીર સમસ્યા, એટલી બધી મોટી ગંભીર સમસ્યા છે કે એની અંદર ખરેખર એક માણસ પણ મરી ગયો હતો. આજે 25 ટીપા વરસાદ પડે તો બંધ થઈ જાય અને ચારે બાજુથી કડીને લોક થઈ જાય છે. એ લોકને તોડવાના કામ અમે કરી પહેલું અંડર બ્રિજનું કામ પૂરું કરીશું, જેથી કરીને લોકોને રાહત મળે એ કામ અમે પહેલું કરીશું.